યુટ્યુબ જ મૂકી દઉં, વીડિયો જ નથી બનાવવા, મજા નથી આવતી, યુટ્યુબ મૂકી દેવું છે. એમાં એવું કાઢવાનું નહીં ભાઈ, હું છે ને વાદળો આય પડ્યો જામી ગયો. Good morning guys, welcome to my channel. કેમ છો બધા મજામાં? આપણે ઉઠી ગયા, નાસ્તો પાણી કરી લીધું છે કમ્પ્લીટ. આજે ભીમ અગિયારસ છે, તો બધાને હેપી ભીમ અગિયારસ. બરોબર, ગાડી લઈને બે હરિયા પાવાના છે ને, પાઈને આવી છે, લાઇટ હોય ને ચાલે, બરોબર. એ ફ્યુઝ ચડાવવાના છે. લાઇટ તો આવી ગઈ છે, હવે ચાલુ કરવા પેલા લાઈન તૂટી ગઈ. જો કેમ કરતા તૂટી નથી ખબર, તૂટી ગઈ ને. હવે ત્યાં સોડીનો કટકો અંદર નાખવો જોઈએ, આથી દીધું પરસેવો પરસેવો કરી અહીંયા કટકો નાખવાનો છે ને, નાખી દી. હાલો રેડી, બીજામાં પાણી જાય. કેમ છો મિત્રો, મજામાં? આજ અગિયારસ છે, અગિયારસના દિવસે પાણી વાળું છું. જો ખેતરમાં પાણી ચાલુ છે, વાહ ધ્યાન રાખવું પડે ને. તમે લોકો યાર છે ને એક હજાર સબસ્ક્રાઈબર કરાવજો કમ્પ્લીટ. વીડિયો જોવો, સબસ્ક્રાઈબ કરો, મજા આવે પછી જોવો, મજા આવે બ્લોગ જોવાની, નવા નવા બ્લોગ જે જાય કંઈક આમ વધે સબસ્ક્રાઈબર તો કંઈક મજા આવે, મોટિવેશન મળે વીડિયો બનાવવાના આવી જાય પાછા. હો ને, કરાવજો વહેલા કરાવજો ને મારો ભાઈ, મજા આવી જાય વીડિયો બનાવવાની. Subscribe button click, bell icon all the press. English English નથી આવડતું, ફાંકા પડે અંગ્રેજીમાં દેખાય.
એક અહીંયા, એક અહીંયા, બે છે, એક લીલ હોતન છે. આમાં ભાઈ આપણે ઝૂમ જો આવું થાય છે, વિખાય છે બધું સેટિંગ બેટિંગ જાય. ફોન સારું નહીં ને તો કેમ કરે છે ખબર? થોડાક થોડાક વિડીયો મૂકી પછી એમ કહે છે વ્યૂ જ નથી આવતા, સબસ્ક્રાઈબર નથી આવતા, પછી મૂકી દેવું એમ કે યુટ્યુબ જ મૂકી દેવું, વિડીયો જ નથી બનાવવા, કાંઈ નથી થતું ને આમ નથી. ચાલુ રાખવાનું, લગે રહો ઇન્ડિયા. એક ધારે મહેનત ચાલુ રાખો એટલે એક દિવસે સફળતા મળે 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 મળે, બરોબર ને? એ બાને એક સબસ્ક્રાઈબ ને એક લાઈક કરી જ નાખો. યુટ્યુબ આપણે મૂકવાનું થતું જ નથી, બીજા ભલે મજા નથી આવતી, યુટ્યુબ મૂકી દેવું છે, વિડીયો નથી હાલતા, કાંઈ નથી, એમ આવડે એવું ચાલુ રાખવાનું, બરોબર? આપણે તો એમ જ ચાલુ રાખીશું, ધીમે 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 આગળ એક દિવસે તો કંઈક થાય ને. આપણે ભાઈ ખેડૂતના દીકરા, અગિયારસ હોય કે ગમે એ હોય, આ કામ તો બંધ ન થાય ભાઈ, બરોબર ને? પછી આપણે જઈ મોટર બંધ કરી જાય, બરોબર? ઘડી કરીને પાછા ચાલુ કરશું. બધી ઉગી ગયા, ધીમે ધીમે નીકળતી આવે બધી. હજી એક બે દી જાય એટલે બધી નીકળી જાય. અહીંયા આપણે ડુંગળીના ઠેલા ભરાઈ ગયા, બરોબર? હવે આને લોટા વોટર મારી દે એટલે છૂટું થઈ જાય, ઓગો બોગો હારી લઈ બધું કમ્પ્લીટ કરીને ખેતર એક નંબર ટક ટકા ટક કરી નાખવાનું. એને આ કરી મોટર બંધ, બરોબર? હવે આપણે જઈને ઘડીક બેઠીએ આપણે ફરજે, પછી મોડેકથી ચાલુ કરીશું બે ત્રણ કલાક પછી. આમ તો બે કલાક પછી ચાલુ કરવાનું, ત્યાં બપોરે થઈ જાય, ખાવા ટાણું થઈ જાય, બધું કમ્પ્લીટ થઈ જાય એમ. હાલો ભાઈ આપણે લાટ કરી બેઠા, મળ્યા ઘેર સીધા આ ઘેરે. હાલો બધા ખાવા, આપણે ખાઈ લઈએ. સાડા બાર પોણા એક થઈ ગયો છે. ખાઈ પીને પછી મળ્યા બપોર પછી નિરાંતે. ત્યાંથી ખાઈ પી બપોરે નાહી ધોઈને પછી હું આવ્યો છું વાડીએ. ડુંગળી આમાંથી ભરી છે બાસકામાં, ડુંગળી ભરી ઘેરે જઈને ઘેરથી જવાનું છે બહાર, બરોબર?
આને ખબર નથી.
નાખ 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 નાખ. મારી ગાડીમાં એવું કાઢવાનું નહીં ભાઈ, હું છે ને આજ મને બોલાઈ ગયો કે હાજે ગાડી આવે એટલે તરત કાઢ લો.
એસએફ ડિલેક્સ ની લાગી જાય. બરોબર.
કાઢી નાખી દીધું પાછું.
જોઈ લે આમ જો, હવે શું છે કે
હા, આજ અગિયારી છે.
એક રેવા છે.
મને કેમ મોઢું નથી દેખાતું મને આમાં.
હા, ભૌતિક હનુમાન ગાળા.
થઈ ગયો છે. કેવું મંડાણી બસ. વરસાદ મંડાણો જોરદાર. દવાડા દવાડા વાદળો લાય પીડ્યું. જોરદાર જામી ગયો. તો હા, તો સીધું સડી જ ગયું. તો બે મિત્ર વાંહે આવે છે ગાડી. હા, મારા દીકરા જોરદાર વરસાદ. તો જો ઘડી ઘડીક પેલા કાંઈ નતું, અત્યારે આમ જામી ગયું. હા, હવે સબસ્ક્રાઈબર મળી ગયા. લાગ્યો તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ. Okay, bye bye.